ઘણા દર્દીઓ એવું માને છે કે IVF ની સારવાર અત્યંત ખર્ચાળ હોય છે. IVF ની સારવારમાં થતો ખર્ચો ક્લિનિકથી ક્લિનિક ડિફરન્ટ હોય છે અને આ ખર્ચાનો આધાર રાખે છે મુખ્યત્વે different different technology, different treatment plan તેમજ એમાં વપરાતા અલગ અલગ ઇન્જેક્શનોની કિંમત ઉપર. એડવાન્સ ટેકનોલોજી તેમજ દર્દીને સ્યુટેબલ યોગ્ય ટ્રીટમેન્ટથી રિપીટ સાયકલની સંભાવના ઘટી શકે છે અને સરવાળે કોસ્ટ ઇફેક્ટિવ રહે. સિંગલ સાયકલ કરતા મલ્ટિપલ સાયકલના ગેરંટેડ પેકેજ કોસ્ટ ઇફેક્ટિવ રહે. IVF ની સારવારમાં થતો ખર્ચો એ કોઈ ખર્ચો નથી મિત્રો, એ ઇન્વેસ્ટમેન્ટ છે જે તમને આપે છે લાઈફ ટાઈમ પેરેન્ટહુડની ખુશી. હરી IVF સેન્ટરમાં અમે તમને કોઈ પણ પ્રકારના હિડન ચાર્જિસ વગર આપીએ છીએ કોસ્ટ ઇફેક્ટિવ સારવાર, કેમ કે અલ્ટિમેટલી કોસ્ટ કરતા વધુ ઇમ્પોર્ટન્ટ છે તમારા પેરેન્ટહુડની ખુશી. તો કનેક્ટ થાવ આજે જ હરી IVF સેન્ટર સાથે. હું doctor Rajendra Desai, Hari IVF centre, Surat, Gujarat.